નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ marketyardના arenda na bhav વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિરમગામ 1215થી 1236, સમી 1240થી 1255, તલોદ 1232થી 1242, હળવદ 1224થી 1254, ખેડબ્રહ્મા 1220થી 1230, વિસનગર 1205થી 1262, આંબલિયાસર 1214થી 1225, મહેસાણા 1241થી 1258, જોટાણા 1226થી 1230, ડીસા 1240થી 1256, રાજકોટ 1100થી 1225, પાટડી 1206થી 1215, ધાંગધ્રા 1230થી 1242, કલોલ 1210થી 1246, દાહોદ 1160થી 1180, સિદ્ધપુર 1225થી 1265, જસદણ 1135થી 1195, જેતપુર 1000થી 1051, ભચાઉ 1212થી 1255, જુનાગઢ 1100થી 1205, બહુચરાજી 1230થી 1244, રાપર 1226થી 1226, પાથાવડા 1228થી 1245, વારાહી 1230થી 1255, અમરેલી 970થી 1213, ઈડર 1220થી 1234, દહેગામ 1200થી 1220, રખિયાલ 1180થી 1210, ભાભર 1250થી 1271, હારીજ 1225થી 1264, ધાનેરા 1245થી 1264, વાંકાનેર 1159થી 1185, અંજાર 1218થી 1244, બાવળા 1236થી 1245, મોડાસા 1200થી 1216, હિંમતનગર 1220થી 1242, દિયોદર 1235થી 1260, પાલનપુર 1244થી 1252, થરાદ 1240થી 1286, રા 1230થી 1241, થરા 1250થી 1275, શિહોરી 1240થી 1251, નેનાવા 1200થી 1272, ભુજ 1220થી 1230, માણસા 1240થી 1264, ચાણસ્મા 1204થી 1246, વિજાપુર 1210થી 1260, કુકરવાડા 1210થી 1237, ઉનાવા 1252થી 1254, લાખણી 1251થી 1265, જામજોધપુર 1200થી 1231, કડી 1237થી 1250, ગોંડલ 971થી 1251, મહુવા 1017થી 1017, માંડલ 1210થી 1215, ચાદર 1215થી 1232. તમામ marketyardના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.